સાપુતારા આહવા માર્ગ ઉપર પીકઅપ પલટી જતા અકસ્માત સર્જાયો. દસ શ્રમિકો પૈકી આઠ વ્યક્તિઓને ઈજા પહોંચી, જેમાં બે શ્રમિકો ગંભીર. સાપુતારા આહવા માર્ગ ઉપર આજરોજ પીકઅપ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આહવા તાલુકાના લહાનચારિયા ગામેથી શ્રમિકો ભરી મજૂરી અર્થે મહારાષ્ટ્રમાં જતી પીકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પીકઅપ માર્ગ સાઈડે પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ પિકઅપમાં દસ જેટલા શ્રમિકો સવાર હતા, જેમાંથી આઠ જેટલા શ્રમિકોને ઈજા થઈ છે, જેમાં બે શ્રમિકો ગંભીર ઈજા પહોંચતા તેઓને સામગહાન સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડાયા છે. આ બનાવ અંગે સાપુતારા પોલીસને જાણ થતાં તેઓ તુરત જ ઘટના સ્થળે ધસી જઈ કાર્યવાહી હાથ ધરી છે.